એટલે એને પાછો અહીંયા છે ને લગભગ બે વાગે અહીંયા આવી ગયો પાછો, બરાબર? એટલે બે અઢી કલાકનું હતું ત્યાં જે કંઈ હતું એ. હવે એની હું વાત કરું છું કે એ હું અમારા એક સંબંધી છે, એ ભાઈ ગુજરી ગયા છે, એટલે ઓફ થઈ ગયા. તો એનું ફ્યુનરલ હતું ગઈકાલે. તે ફ્યુનરલમાં હું ગયો હતો હાજરી આપવા, કારણ કે છેલ્લી વિદાયની આપણે એમ કે ત્યાં જે લઈ આવી ફ્યુનરલમાં. તો અમારે છે ને કોમ્યુનિટીમાં જનરલી લગભગ બધા આવી રીતે હોય છે, એટલે જાય જ છે બધા એમ કે આપણે કંઈ એમાં કંઈ જોવાનું ન હોય તો સગા સંબંધી હોય કે ન હોય ત્યાં લેસ્ટરમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત. તો હજી જુઓ આ તુફાન જુઓ, હજી તુફાન રાતનું ચાલુ થયું સાડા ત્રણ વાગ્યાનું, હજી તો એવું ને એવું હાલે, હજી કંઈ ફરક નથી પડ્યો. હા, વચ્ચે વાળી જરાક થોડુંક થોડુંક થયો તો ઠંડુ, મતલબ કે થોડોક ધીમો થયો હતો વર્ષ પવન, પણ અત્યારે પાછો જુઓ એ તો અમારે આ ભાઈ ગોવર્ધન પર્વત છે ત્યાં વાંધો નહીં, બાકી નહીંતર હે ને અમારે કોઈ આ કોઈ ભજીયો ભોરી ન થાય એના જેવું છે અત્યારે વાતાવરણ, બહુ જોરદાર છે. તે આ હે ને જાજી ઘડી ન ઉપાય, ઓહો હો હો ઠારાઈ નાખ્યા પછી ત્યાં. હમ તો એ હારું મેં કીધું આજ તમને જરાક મારે પાછું હજી તો આ ચાલુ જ છે. હા, ને આજે વ્લોગ એ જાય અત્યારે આગળ મારે રેકોર્ડ કરવો તો મેં કીધું હાલો તમને જરાક બતાવી દઉં કે હજી કંઈ. અને આ દરિયો જુઓ અત્યારે તુફાનમાં, હા હા મોજા મારે ઠકા ઠીકના ની આમાં કંઈ નીકળાય નથી કોઈ જાતની અહીંથી. જુઓ, હા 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 સે આ તમને ખાલી બતાવું અહીંથી, બાકી વધારે કંઈ જવાય નથી. ઓલું ઝાડવું જવા લ્યો પડ્યું હતી. હા, એટલે એવો ને એવો છે અત્યારે તો હજી. હવે ખબર નહીં કેટલું રહીએ આ, પણ UK હાવ ધમરોડે નાખ્યું છે એમ કે ને, હે કે UK હાવ ધમરોડે નાખ્યું છે, ધમરોડે. હમ તે પાંડડાની કહે ને એ હારું મેં કીધું હાલો તમને એ પેલા બતાવી દઉં ને. હવે મારે જે વ્લોગ બનાવવો ને એની વાત કરું.
હા, તે પાંડડાની કે જો હાલે હું બધું કૌભાંડ અત્યારે જોરદાર.
બરાબર
તે પેલી હાલે, બીજું તો શું આપણે કંઈ થોડું ને ના પડાય કે ના ના ભાઈ. હમ તો હવે મારે છે ને જો ગઈકાલે, યસ ગઈકાલે ગઈકાલે આમાં હું છે ને લેસ્ટર ગયો તો પાછો, કારણ કે હમણાં છે ને લેસ્ટરના ફેરા જવાના ને આવવાના એટલે વધે ઘાસ કે દર વીકી કંઈક ને કંઈક હોય.
બે ત્રણ વીકથી તો અમારે નિલેશભાઈ આવ્યા અહીંયા, એટલે લીરબાઈ મને સાથે લઈને આવ્યા છે ત્યાંથી માતાજીને, તો એના કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય તો પછી એના માટે થઈને જાઉં. પછી લ્યુટન સેટ પી ગયો તો, એટલે એવું બધું ચાલે હમણાં. એટલે હે ને લેસ્ટરનું હમણાં બહુ લીણાદેવી છે, હમ ઓલ the time આપણે કે ને લીણાદેવી છે, તો લીણાદેવી નીકળી હમણાં લેસ્ટર જવાની. તો ને મનીષાને સારું નથી બહુ, એટલે એ તો એ આવતી નથી. તો એ મેં કીધું ચાલો તો હું એકલો, પછી એકલો જાઉં. તો તમને થતું છે કે એકલા કે એટલે ત્રણ કલાક જવાના ને ત્રણ કલાક આવવાના. સવારમાં હું નીકળ્યો તો ગઈકાલે લગભગ પાંચ વાગે ઉઠ્યો અને છ વાગે નીકળ્યો અહીંથી તૈયાર થઈને, તો પાછો ત્યાં લગભગ નવ સવા નવે પહોંચી ગયો હતો. અને જે કામ હતું એ હમણાં તમને વાત કરું કામનું કે હું કામ હું ગયો હતો. એટલે એને પાછો અહીંયા છે ને લગભગ બે વાગે અહીંયા આવી ગયો પાછો, બરાબર. એટલે બે અઢી કલાકનું હતું ત્યાં જે કંઈ હતું એ. હવે એની હું વાત કરું છું કે એ હું અમારા એક સંબંધી છે, એ ભાઈ ગુજરી ગયા છે, એટલે ઓફ થઈ ગયા. તો એનું ફ્યુનરલ હતું ગઈકાલે, તે ફ્યુનરલમાં હું ગયો હતો હાજરી આપવા, કારણ કે છેલ્લી વિદાયની આપણે એમ કે ત્યાં જે લઈ આવી ફ્યુનરલમાં. તો અમારે છે ને કોમ્યુનિટીમાં જનરલી લગભગ બધા આવી રીતે હોય છે, એટલે જાય જ છે બધા એમ કે આપણે કંઈ એમાં કંઈ જોવાનું ન હોય તો સગા સંબંધી હોય કે ન હોય, ત્યાં લેસ્ટરમાં રહેતા હોય આપણે તો લેસ્ટરમાં બાજુમાં થાય એટલે લેસ્ટરની અંદર તો રહેતા હોય તો આપણે જઈએ જ ઓલવેજ ઓલવેજ. હું તો કારણ કે ઘણી વખત ત્યાં લેસ્ટર જ્યારે રહેતા ત્યારે ત્યાં જતો જ એમ, દર વખતે કંઈ પણ ફ્યુનરલ હોય ને આવો કંઈ પણ હોય તો જવાનું છે એમ. એટલે ને માણસો અમારે બહુ ભેગા થાય ત્યારે ફ્યુનરલમાં. આપણી કોમ્યુનિટી ઘણી છે અહીંયા લેસ્ટરમાં, એટલે માણસો ઘણા બધા હતા એમ. તો હવે આ પહેલી વખત મેં ફર્સ્ટ ટાઈમ જોયું, એટલે મારે મેં કીધું બધાને કહેવું છે કે આવું આ રીતે જો આ બધું આ કરે આવું છેલ્લું જે ફ્યુનરલનું હોય તો એનું વિધિ જે કંઈ છે એ કરવાની હોય. એટલે જનરલી શું આપણે નહીંતર ઘરે લઈ આવે, શું કરે કે ફ્યુનરલને દિવસે જે ત્યાંથી પેલામાં હોય છે એટલે ડેડ બોડીને ઘરે લઈ આવે અને ઘરે લઈ આવીને પછી બધા સગા જે મેઇન એના બધા family હોય, family ને બધા મહારાજ હોય તે મહારાજ એને બધી વિધિ કરાવે અને વિધિ કરાવીને પછી બધાને દર્શન કરવા માટે બધા દર્શન કરવા જાય. જેટલા બધા આવ્યા હોય ફ્યુનરલમાં એ બધા એના દર્શન કરે. તો એ રીતે હોય છે. અને અહીંયા તમને ખબર જ છે કે યુકેમાં એક તો એરિયા નાનો આપણે અહીંયા ને સે સિટીમાં રહેતા હોય એટલે ઘરમાં બધા એટલા બધા હમાય નહીં, એટલા બધા તો અંદર કંઈ આવી ન શકે. હવે ઓછામાં ઓછા ત્રણસો ચારસો પાંચસો માણસ, હજાર માણસ હોય, પાંચસો માણસ પાંચસો માણસ લેખી લેવાનું, ત્રણસોથી પાંચસો માણસ એમ. તો ત્રણસો પાંચસો માણસ થોડા અંદર આવી શકે એમ. તો હું બધા પછી બહાર ઊભા રહીએ ને અહીંયા વેધરનું કંઈ ઠેકાણું નથી. આજે જ તમે જુઓ છો ને કેવું વેધર છે ખરાબ. હમ હજી તો હાલે છે એમને એમ. અહીંયા અંદર ખબર નથી પડતી, બાકી બારોબાર તો નીકળીએ એટલે તમને મેં બતાવ્યું એટલે પહેલાં બહુ ખરાબ વેધર છે એમ. તો હવે આવું કંઈક વેધર હોય ને ઘણી વખત વરસાદ, જનરલી વરસાદ હોય જ અહીંયા, પછી એવો સમર હોય તોય વરસાદ હોય ને ઠંડી હોય, તો એ દરમિયાન બારોબાર ઊભું ને બધું કરવું ને અંદર તો આવી ન શકીએ બધા. પછી આમ જો કે મોટું ગાર્ડન કે હોય બધા બધાને પાછું એ પણ ન પોહાય ને એને હોય નહીં પાછું એમ ગાર્ડન ન હોય એવડું એમ. ગાર્ડન કે હોય તો વાંધો નંબરે કે ચાલો ત્યાં માર્કી કરી દીધી એટલે એમાં ટૂંકમાં ટેન્ટ કરી દીધો એટલે ત્યાં ઊભીએ. પણ એવું ઘણી વખત એવું મેં જોયું છે કે જનરલી છે ને બધા બહાર ઊભા હોય, મેન તો બધા બહાર ઊભા હોય ને લેડીઝ અંદર ક્યાંય હામતા ન હોય, એટલે બહુ પ્રોબ્લેમ થાય છે એમ. તો આ આ લોકોએ શું કર્યું કે આપણે Maher હોલ છે, Maher હોલની અંદર આ બધું વિધિનું રાખ્યું હતું પ્રોગ્રામ, છેલ્લી જે ફ્યુનરલની વિધિ. તો that is very good એમ. અને મને ગમ્યું, બહુ જ ગમ્યું કે એક તો જો કંઈ તમારે કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં અંદર જવામાં, જેટલા બેસવા એટલા માણસોને બેસી હગે, ઊભી હગે, રાઈટ? અને આરામથી બધા સરખી રીતે એમ કે વિધિ છેલ્લી વિધિ કરી હગે અને બધા દર્શન કરે, હમ કોઈ જાતની ધક્કામુક્કી નહીં કે કાંઈ નહીં, અને શાંતિ બધી એકદમ. તો આવી રીતે ગમે ત્યાં હોલમાં, ભલે ને Maher હોલ ન હોય તો બીજે ગમે ત્યાં, કારણ કે હોલ તો ઘણા હોય છે ત્યાં, આપણે લેસ્ટરમાં ઘણી જગ્યાએ એ બધા હોલ છે, બીજા હોલ છે બધા, અમુક ચર્ચ હોય છે, બધું હોય છે ત્યાં. તો આવી રીતે જો આપણે કરીએ તો આ એક મારી એમ રિક્વેસ્ટ છે ને અપીલ છે, તો તમે કોમેન્ટ કરજો કે આવી રીતે કરીએ તો કેવું આમ કે એક સમાજને એક આ દાખલો એમ કે બેસાડ્યો તો that is very good. કારણ કે અહીંથી ચીલો ચાલુ થાય એમ કે કોઈ નવું કંઈક કરે સમથિંગ, તો પછી માણસને થાય કે ઓકે આ તો કરાય એમ, વાંધો નંબરે. નહીંતર હું એટલે ચીલા ચાલુ આપણે જે હોય એ ચીલા ચાલુ ઉપર આપણે ચાલ્યા જાય કે ના ના ભાઈ એમ થોડું કરાય, એવી રીતે ન કરાય એમ, એમ ઘરે તો લઈ આવવા જ પડે ને આવું બધું હોય. તો આ હું એક જ જગ્યાએ બધા ભેગા થઈ જાય ત્યારે, હમ અને ત્યારે બધા સગાવાલાને બધાને મળી લઈએ અને એકબીજાને કંઈ બહારથી આવ્યા હોય તો એને પાછી કંઈ પ્રોબ્લેમ નહીં કોઈ જાતનો, બરાબર?
તો આ બહુ મને ગમ્યું, વેરી ગુડ એમ. હમ કારણ કે હું ત્યાં રેકોર્ડિંગ તો ન કરી શકું, એટલે મેં કંઈ રેકોર્ડિંગ નથી કર્યું ત્યાંનું કંઈ કોઈ જાતનું, પણ વસ્તુ આ છે. એટલે આપણે સમાજે ખરેખર એક સુધારા માટે આ મારી દરખાસ્ત છે કે બધા ભેગા આમ વિચાર કરજો અને મનોમંથન કરજો કે આ ખરેખર કર્યા જેવું છે એમ. આપણે સમાજ એટલે it's not belongs to only Maher community, બધાય સમાજ માટે હું તો કહું છું, રાઈટ? જેટલા સાંભળતા હોય, જે કંઈ સાંભળો, અમારા વીડિયો બ્લોગ જે તમે જુઓ છો, રાઈટ, તો બધાય માટે અહીંયા સારું કે અહીંયા બધા જે આવી રીતે કંઈક પણ હોય તમારે પ્રવાહ, તો ઘણો બધો પહેલાં ઘરધણીને પણ ઘણો બધી શાંતિ થઈ જાય. કારણ કે એક તો ત્યાં આપણે સામ આ સામાન્ય ક્યાં હોય, સોફા ના આ તે બધું પાછું ફર્નિચર હોય, ક્યાં રાખવું એમ બધું. હમ ને ખાલી કરો તો ખાલી કરીને પણ ક્યાં પાછું મૂકવું એમ. ને પાછા બધા ઘર બધા હે નાના હોય અહીંયા, કે બહુ મોટા ઘર ન હોય જનરલી, રાઈટ? કે મોટા કે આમ મોટા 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 ફળિયા હોય ને એવું તો કંઈ હોય નહીં અહીંયા સિટીમાં તો, બરાબર ને? એ તો કોક કોક પૈસાદાર હોય ને બહુ એફોર્ડ કરી શકતા હોય ને બહુ મોટા મકાન લીધું હોય, એ વસ્તુ જુદી છે, રાઈટ? બાકી જનરલી બધાને મકાનો નાના હોય છે, તો તમને બધાને ખબર છે. હમ એટલે આ એક ખરેખર કર્યા જેવું છે. એટલે હું એ ફ્યુનરલમાં ગયો હતો ને મને એ બહુ ગમ્યું એમ કે આ એને ધન્યવાદ આપણે આપીએ એ ફેમિલીને પણ બધાને કે એ લોકોએ આ ડિસિઝન લીધું અને તો વેરી ગુડ ડિસિઝન. અને આપણે પછી એનો પછી હું એમ કહું છું ઘણી વખત કે ના ના એવું આપણે અગિયાર દિવસ સુધી તો બેસવું પડે, પણ પછી તમે family, ઘરના family હોય આ તે, તો એને એને તમે મેનેજ કરી શકો જે ક્લોઝ હોય એને, બરાબર છે? અને તમે અગિયાર દિવસ સુધી ત્યાં તમારે ઘરે તમારે બેસવું હોય તો બેસો, એનો કંઈ મને હું મને હું એના હારે કંઈ મને નથી વાંધો. એ વિધિ તમારે અગિયારમે દિવસે જે કંઈ કરવાની હોય આપણે ક્રિયાની વિધિ એ તમે કરો, એનોય વાંધો નથી. પણ આવી રીતે આ ફ્યુનરલના દિવસે પાછું ત્યાં ત્યાં પછી છાશ પીવાનું, આપણે છાશ પીવાનું કહીએ જનરલી, જે ત્યાં ભોજનને હોય ને રાખ્યું હોય એને છાશ પીવાનું કહીએ, તો એ છાશ પીવાની વિધિ પણ પાછી ત્યાં જ હતી. ફ્યુનરલ જે હતું એ ફ્યુનરલ વાંક લઈ જાય શમશાન યાત્રા, ત્યાં જે શમશાન છે ત્યાં ગિલરોઝ ગિલરોઝમાં લઈ ગયા હતા, ત્યાં ગ્રોબી રોડ ઉપર છે ગિલરોઝ ક્રિમેટોરિયમ, તો ત્યાં એ બધી વિધિ કરી અને એ પછી પાછું બધાને ઘરે જવાનું, એટલે ઘરે એટલે ત્યાં મેરોલમાં ગયા હતા અને મેરોલમાં જઈને ત્યાં બધું પાછું છાશ પીવાની, રાઈટ, જે આખું હોય એની વિધિ હોય છે છાશ પીવાનું, આપણે અમે છાશ પીવાનું જ કહીએ છીએ, રાઈટ, એને પ્રસાદી નથી કહેતા, રાઈટ. ઘણા એને પાછું એના આગળ પાછું એ વાત કરીએ તો વળી પાછું એના સામે ઓબ્જેક્શન હોય, એટલે છાશનું કહીએ કે છાશ પીવા રાખ્યું છે એમ. એટલે આ મને બહુ ગમ્યું એમ, it's very good, right. ને આ ખરેખર આપણે કોમ્યુનિટીના જે કંઈ છે, ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ હોય કે પછી લેસ્ટર Maher કોમ્યુનિટી સેન્ટરના બધા ને એ બધા થોડા કેમ કે આમાં આગેવાનો આગળ આવીને આવું કંઈક તમે પ્રચાર કરો ને થોડુંક આ રીતે એમાં આમાં કંઈક સુધારા થાય સમાજમાં, તો એ આપણા માટે સારું છે એમ, બધા માટે. હમ તો અમારે એક રિક્વેસ્ટ છે, દરખાસ્ત છે. બાકી તો હવે તમને જેમ ઠીક લાગે, તમે બધા સમજો છો અને તમે મારા કરતાં તો વધારે બધા હોશિયાર છો, રાઈટ? એટલે મારે બીજું વધારે કંઈ કહેવાનું નથી, પણ આના માટે મેં કીધું ચાલો આજે હું તમને આ વાત કરું ને શેર કરું મારો ઓપિનિયન. તો મને બહુ ગમ્યું, એટલે તમે કોમેન્ટ કરજો અને કહેજો કે ખરેખર આવું કરીએ તો સારું કે કેમ એમ, બરાબર? તો એ માટે આ વ્લોગ બનાવ્યો હતો. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળી આવીશું. તો પણ એ પહેલાં છે ને આપણે પ્રાર્થના કરીએ કે એના આત્માને, રાઈટ, પરમાત્મા શાંતિ આપે અને બધા એને જે એક આપણા સંબંધીએ જે ઘરમાંથી વયા ગયા છે, રાઈટ, તો એના family ને પણ ભગવાન એને એવું શક્તિ આપે એને સહન કરવાની, દુઃખ સહન કરવાની, કારણ કે દુઃખ તો થાય જ, બધાને દુઃખ થાય એમ, આવું કંઈ હોય એટલે, બરાબર ને? હમ તો બસ એ સાથે ઓમ શાંતિ, ઓમ શાંતિ.